તો જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે ને આપણે આવી ગયા છીએ સાયલાની બાજુમાં આવેલું કોરડા ગામ. ત્યાં આપણને બધાને ખબર જ છે કે માળવાળા મેલડીમાંના જે પરસા અપરંપાર છે, માં ઘણાને સંતાનો આપે છે અને હાજરા હજુર માના પરસા પૂરી રહ્યા છે. અને ત્યાંના ભુવા સતુ ભુવા, તેનું પણ ખૂબ મોટું નામ થઈ ગયું છે અત્યારે સોશિયલ મીડિયામાં. તો આજે આપણે આવી ગયા છીએ કોરડા ગામમાં, મા મેલડીમાંના દર્શન કરવા જવાનું છે. તો ચાલો તમને હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. તો તમે સંપૂર્ણ વીડિયો જોઈ લેજો. તો સૌથી પહેલાં આપણે આવી ગયા છીએ કોરડા ગામમાં. તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક કેટલું છે અને આ માણસોને તમે હજારોની સંખ્યામાં માણસો જે અહીંયા આવી રહ્યા છે માના સાનિધ્યમાં. જે બધા આવે છે તે માતાજીની સાનિધ્યમાં કાંઈક રજૂઆત કરે છે અને જે કાંઈ માતાજીને આપણે આરદા કરી શકીએ તે કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે માતાજીને અર્પણ કરવા એક શ્રીફળ અને માતાજીને પહેરાવવા એક હાર લઈ લીધો છે અને માતાજીને આપણે માનતા રૂપી એક શ્રીફળ, અને આપણે કોઈ માનતા નથી, આપણે ફક્ત માતાજીના દર્શન કરવા અને માતાજી આપણા ઉપર હંમેશા આશીર્વાદ બનાવેલા રાખે તે માટે આપણે માતાજીના આશીર્વાદ લેવા આવ્યા હતા. એટલું જ નહીં મિત્રો, પણ અત્યારે જે તમે ડૉક્ટર ઉપર વ્યક્તિઓને વિશ્વાસ નથી, આપણને માણસોને એટલો મા સતુ ભુવાની મેલડી ઉપર વિશ્વાસ છે. સાક્ષાત એક દિવસ પહેલાં મેં વીડિયો જોયેલો હતો, સાક્ષાત એમ્બ્યુલન્સ આવે છે માતાજીના સાનિધ્યમાં અને ભુવાના રૂપી જે માતાજી પરસા પૂરી રહ્યા છે તે. અને તેના પહેલાંના એક વિડીયોમાં સતુ ભુવા કહે છે કે જે બે દીકરી દેવી પૂજક સમાજની બે દીકરીઓ હતી તેના જ્યારે લગ્ન પણ થશે ત્યારે સતુ ભુવા 21-21 લાખ રૂપિયા આપશે તેના લગ્નમાં, એવી જાહેરાત કરવામાં આવી હતી. તો આ બધા મેલડીમાના પરચા કહેવાય મિત્રો. અને બસ મેલડીમાં સાક્ષાત હાજરા હજુર છે, હજારોની સંખ્યામાં માણસો ત્યાં આવે છે, સેવા કરે છે. અને મિત્રો આપણે આવા વીડિયો ઓછા બનાવીએ છીએ તો આમાં આપણે બોલવામાં કાંઈક ભૂલ થઈ શકે છે તો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. અને જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.